જય માતાજી મિત્રો, તો હું તમને આજના વિડીયોમાં બતાવવાનો છું એવી સરસ મજાની મૂર્તિઓ અને ઘરની બધે ઘરને બધો સામાન મિત્રો, ઘરની હર કોઈ વસ્તુ અહીંયા મળી જશે મિત્રો સસ્તા રેટમાં. તો આપણે ત્યાં જઈ રહ્યા છીએ આજે, તો સોનલ પણ સાથે આવે છે છીએ અમદાવાદ. તો વિડીયોમાં અંત સુધી બને રહેજો. તો ચાલો મિત્રો, જઈએ છીએ આપણે અમદાવાદ. તો અમદાવાદ જઈને કઈ જગ્યા ઉપર આ બધી સામગ્રી મળે છે એ બધું તમને આ વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું. તો વિડીયો અંત સુધી જોયા રાખજો મિત્રો. જય માતાજી. ચાલો.
તો આપણે પહોંચી ગયા છીએ એવી બજારમાં જ્યાં હર કોઈ વસ્તુ મળી જાય છે. મિત્રો, મા બાપની સેવા કરજો, મા બાપ મળતા નથી. પાલડીની આગળ જે અટલ બ્રિજની બાજુમાં જગન્નાથ મંદિર ની બાજુમાં રેવારી મિત્રો બહુ મોટી ભરાય છે. આ રેવારીની અંદર આપણે આવી ગયા છીએ.
અને જો મિત્રો, હવે અહીંથી આપણે ચાલુ કરવી છે. જો મિત્રો, આ બધું કબાડીમાં જે પહેલાની વસ્તુ હોય એ બધી વસ્તુઓ મિત્રો અહીંયા આવે છે. જો મૂર્તિ તમે જોઈ રહ્યા છો કેટલી સરસ છે. જો મિત્રો, આ પહેલા વખતની જૂનાની વખતની વસ્તુઓ બધી છે મિત્રો, અત્યારે જોવા પણ ના મળે આપણને, પણ આ રેવારીની અંદર બધું જ જોવા મળી જાય છે મિત્રો. જોઈ રહ્યા છો તમે વિડીયોની અંદર, તમે સ્ટેપ, ફિકર, હોમ થિયેટર જેવી વસ્તુઓ તમે જોઈ પણ નહીં હોય, દુકાનમાં પણ નહીં મળતી હોય અત્યારે તો એ બધી વસ્તુઓ પણ અહીંયા આવે છે. જો મિત્રો, મોબાઈલ સ્ટેન્ડ છે, કેટલું સરસ છે મિત્રો. આ જો મોબાઈલ સ્ટેન્ડ, પછી આ ધંધો કરવા માટે ત્રાજવા, જો કેટલા સુંદર અને કેટલા મસ્ત છે મિત્રો. આ જગ છે, આ જગ જુઓ મિત્રો, સેકન્ડ છે પણ આ તમને સસ્તા રેટમાં તમને મળી જાય છે અહીંયા. જો ગમે તેવા તમારે જગ જોતા હોય તો પણ અહીં મળી જાય છે. પુસ્તકોની વાત કરીએ તો મિત્રો જોઈ રહ્યા તમે પુસ્તકો કેવી છે, જો કેટલી બધી પુસ્તકો છે. અને મિત્રો જો હવે આ શેઠી પલંગ બાજુ આવે છે, આપણે શેઠી પલંગ જોઈ લઈએ. અને આ સોફા, આ સોફાનો મિત્રો કલર તમે જોઈ રહ્યા છો કેટલો સુંદર છે, નવા જોઈએ એવા લાગે છે, નવા જ છે અને થોડા ઘણા વપરાયેલા હોય. અને જો આ તિજોરી છે, તિજોરી પણ એકદમ મસ્ત છે. અને જો મિત્રો આ ભાઈ ટપન કાચ નાખે છે, પચાસ રૂપિયા, પચાસ રૂપિયામાં ટપન કાચ. મિત્રો આ ઘડિયાળ છે, ઘડિયાળ એટલે મોબાઈલ પણ છે અંદર સાથે, સો રૂપિયામાં. આ બ્લુટૂથ વાળી વસ્તુઓ પણ અહીંયા ઉપલબ્ધ છે મિત્રો. બ્લુટૂથ જોઈએ તો તો પણ અહીંયા મળી આવે છે મિત્રો. જો આ હોમ થિયેટર છે, આખો સેટ છે. આ સેટ મિત્રો તમે અત્યારે લેવા જાઓ એટલે વધારે પૈસા કે, પણ એ સસ્તા મળી જશે.
કાકા કેટલા? કાકા ચારસો રૂપિયા, ચારસો રૂપિયા. ગ્રાઇન્ડર મશીન કોણ હાલતમાં દોઢસો રૂપિયા.
જો મિત્રો, કેવા ફુવારા છે.
ચકલીના ફુવારા છે.
આ લોકો બધા ઉપયોગ કરે છે, પણ આમાં જે સેટ થાય એ આપણે લઈ લેવાનું હોય. સોફા મિત્રો જુઓ, આ બીજી બાજુ સોફા કેટલા નવા જ છે મિત્રો, નવા જ સોફા છે. જો મિત્રો, આ તમને વિડીયોની અંદર બધું જ બતાવવાનો છું આજે. વિડીયો અંત સુધી બન્યા રહેજો મિત્રો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો મિત્રો, જેથી અમારા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. આ ઇલેક્ટ્રિક વસ્તુ છે બધી બધી. આ જુઓ મિત્રો, તમે જીમ માટે પૈસા ખર્ચતા હશો, પણ અહીં એક વખત તમે વસ્તુ લઈ લો એટલે કાયમ માટે ચાલે. કેટલું પબ્લિક છે જુઓ મિત્રો. જો મિત્રો, આ એલઈડી બલ્બ છે, પંખા ટાઈપના પણ એલઈડી બલ્બ છે. જુઓ કેવા સરસ છે. ચાર્જિંગ વાળા લાઇટ થી પણ ચાલુ થાય એવા બધા. પાણીની પણ સુવિધા મિત્રો અહીં રાખેલી છે, ફ્રીમાં પાણી.
હા હા, પ્રેમ ફ્રીમાં પાણી લે, ખોલ તો.
જો અમે પાણી પી લઈએ છીએ હવે અહીંથી. સોનલ પરસ બ્રશ. મિત્રો, તમે સ્કૂલમાં છોકરાઓ મૂકતા હોય તો છોકરાઓની બધી વસ્તુઓ અહીં મળી જાય છે. નોટબુક, પેન્સિલ, રબર, કંપાસ, બધી આઈટમો મિત્રો અહીંયા રવિવારની અંદર મળી જાય છે. તો મિત્રો, હવે વાત કરીએ આપણે લારીની. તો મિત્રો, લારી જો જોઈ રહ્યા છો તમે, આ સોળસો રૂપિયાની લારી છે. સોળસો એટલે મિત્રો સોરી, સોળ હજાર રૂપિયાની લારી છે. જોઈ રહ્યા છો તમે, સોળ હજાર રૂપિયા. જો મિત્રો, આ સિંગલ લારી છે. આ જોઈ રહ્યો મિત્રો, કેટલું મોટું ગોડાઉન છે લારીઓનું. તમે કોઈ પણ ધંધો સ્ટાર્ટ કરી શકો છો. આ લારી અહીંથી સસ્તા ભાવની ખરીદી લઈ અને તમે એક બિઝનેસ ચાલુ કરી શકો છો. મિત્રો, કાચની વાત કરીએ તો કાચના કપ ને બધી વસ્તુ અહીં ઉપલબ્ધ છે. મિત્રો, જો આ મૂર્તિ, આ મૂર્તિ તમે બીજું ક્યાંય નહીં જોઈ હોય. આ અમદાવાદની અંદર મિત્રો જોવા મળે છે રવિવારીમાં. જુઓ કેટલી સરસ મૂર્તિઓ છે, બહુ બધી મૂર્તિઓ છે, તમને લેવાનું મન થઈ જાય. જો આ ભગવાનની મૂર્તિ જો, ઝોલા ખાતી. આ જો પેલા વખતની બધી વસ્તુઓ અહીંયા મળે છે મિત્રો. જો આ જો આ વસ્તુનું નામ પણ આપણને લગભગ તો નહીં ફાવતું હોય, પણ મળે છે અહીંયા. એલઈડી બલ્બ સો રૂપિયામાં ચાર. જો પછી આ પ્લાસ્ટિકની વસ્તુ છે ઘરમાં વપરાતી બધી. જો મિત્રો, આ બેગ છે છોકરાઓના નિશાળ માટે. કલરો કેટલા બધા છે જુઓ, કેટલા સરસ બેગ છે. સો રૂપિયા, દોઢસો રૂપિયા એ રીતના છે ભાવ.
મિત્રો, તમે ગાંધીનગરનું રેલવે સ્ટેશન જોઈ રહ્યા છો, કેટલું સુંદર છે. ગાડી ઉપડવાની તૈયારી છે, પાંચ મિનિટની વાર છે. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.